નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 4ની ગુજરાતી વિષયની તારીખ 1/2/2025ના રોજની જે એકમ કસોટી છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી એ ચેનલ ઉપર ધોરણ 4ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે દરેક એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે અને આ જે એકમ કસોટીઓની જે પ્રશ્ન બેંક છે તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે પણ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે એકમ કસોટીઓ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને તમે પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ 4 વિષય ગુજરાતી પ્રશ્ન બેંક 1/2/2025. એમાં પ્રશ્ન નંબર 1, આપેલ જાહેરાતના આધારે પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ 5 ગુણ છે. તો અહીંયા આપણને પહેલી જાહેરાત આપેલી છે, રક્તદાન એટલે મહાદાન, જિલ્લા કલેક્ટર કચેરી રામનગર દ્વારા આયોજિત સ્વૈચ્છિક રક્તદાન શિબિર. તારીખ, સમય, સ્થળ અને સૌજન્ય આપણને આપેલું છે. તો જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, રક્તદાનને મહાદાન શાથી કહ્યું છે? તો રક્તદાનમાં વ્યક્તિ પોતાનું રક્ત બીજાને જીવ બચાવવા માટે દાન કરે છે. રક્તની તાત્કાલિક જરૂર હોય તેવા દર્દીઓ માટે રક્તદાન જીવન રક્ષક સાબિત થાય છે, તેથી તેને મહાદાન કહેવામાં આવે છે. બીજો સવાલ, રક્તદાનનું આયોજન કઈ કચેરી દ્વારા કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે રક્તદાનનું આયોજન જિલ્લા કલેક્ટર કચેરી રામનગર દ્વારા કરવામાં આવ્યું છે. ત્રીજો સવાલ, ઉપરોક્ત પૈકી જિલ્લાના વડા કોણ છે? તો જવાબ આવશે જિલ્લાના વડા જિલ્લા કલેક્ટર હોય છે. કોના સૌજન્ય હેઠળ આ કાર્યક્રમ થયો? તો રક્તદાન શિબિર Indian Red Cross Society Ramnagar જિલ્લા શાખાના સૌજન્ય હેઠળ થયો છે. રક્તદાન શિબિરને સ્વૈચ્છિક શા માટે રાખી હશે? તો રક્તદાન શિબિર સ્વૈચ્છિક એટલે કે સ્વ ઈચ્છિક રાખવામાં આવે છે, જેથી લોકો પોતાની ઈચ્છાથી કોઈ જબરજસ્તી વિના રક્તદાન કરી શકે. સ્વૈચ્છિક રક્તદાતાઓ દ્વારા આપેલ રક્ત જરૂરિયાતમંદ દર્દીઓ માટે ઉપયોગી બની શકે. મિત્રો, ધોરણ 4ની તારીખ 1/2/2025ના રોજની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. અને આ સિવાયની જે જૂની પ્રશ્ન બેંકો જે છે, મીન્સ કે અત્યાર સુધીની જેટલી પણ પ્રશ્ન બેંક લેવાય છે ધોરણ 4ની, તે દરેકે દરેક પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, અથવા તો આપણી એપ્લિકેશન છે પ્લે સ્ટોર ઉપર Ocean Coaching Classes લખશો તો સરળતાથી તમે ડાઉનલોડ કરી શકશો, ત્યાંથી પણ તમે પીડીએફ મેળવી શકશો, અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ મેળવી શકો છો. ત્યાર પછી આપણે જોઈએ બીજી, અહીંયા આપણને આપવામાં આવેલું છે, સવિનય જણાવવાનું કે અમારી શાળામાં કન્યા કેળવણી રથયાત્રા તથા શાળા પ્રવેશોત્સવ તારીખ 14/6/2024ને ગુરુવારના રોજ રાખેલ છે. જીવનમાં શિક્ષણનું પ્રથમ સોપાન ભરવા જઈ રહેલા ભૂલકાઓના આ કાર્યક્રમમાં સહભાગી થવા અમારું ભાવભર્યું આમંત્રણ છે. ચાલો, તો એના ઉપરથી કેટલાક પ્રશ્નો આપેલા છે. એમાં પહેલો સવાલ, શાળા પ્રવેશોત્સવ કયા મહિનામાં યોજવામાં આવેલ છે? તો શાળા પ્રવેશોત્સવ છઠ્ઠા મહિનામાં યોજવામાં આવેલ છે. બીજો સવાલ, જેને નિમંત્રણ આપવાનું છે તથા સંબોધન માટે કયો શબ્દ કાર્ડમાં લખવામાં આવ્યો છે? તો જેને નિમંત્રણ આપવાનું છે તેના સંબોધન માટે સ્નેહી શ્રી શબ્દ લખેલો છે. નિમંત્રણ આપનારને શું કહેવાય? તો નિમંત્રણ આપનારને નિમંત્રક કહે છે. શાળા પ્રવેશોત્સવ સાથે શાળામાં બીજો કયો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે? તો કન્યા કેળવણી રથયાત્રા શાળા પ્રવેશોત્સવ સાથે આયોજિત કરવામાં આવી છે. શાળા પ્રવેશોત્સવ માટે નિમંત્રણ કોણ આપી રહ્યું છે? તો શ્રી સીપુ વસાહત પ્રાથમિક શાળા વ્યવસ્થાપન સમિતિ દ્વારા નિમંત્રણ આપવામાં આવી રહ્યું છે. ચાલો, ત્યાર પછી આપણને એક ભાવપત્રક આપવામાં આવેલું છે, પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર વાજબી ભાવની સરકાર માન્ય દુકાન દ્વારા. એમાં નામ છે મહેશભાઈ છગનલાલ, લાયસન્સ નંબર આપણને આપેલો છે, તારીખ આપેલી છે અને દરેક વિગત જે છે, દરેક વસ્તુઓ જે છે એના ભાવ પણ આપણને આપેલા છે. પહેલો સવાલ, દુકાનનું નામ શું છે, તે ખાનગી છે કે સરકારી? તો જવાબ આવશે દુકાનનું નામ પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર છે, તે સરકારી છે. બીજો સવાલ, આરતીબેન 24 કિલોગ્રામ ઘઉંની ખરીદી કરે છે તો તે કેટલા રૂપિયા ચૂકવશે? તો ઘઉંની કિંમત 5.50 રૂપિયા પ્રતિ કિલો છે. 24 ગુણ્યા 5.50 એટલે 132 રૂપિયા પ્રતિ કિલો. તો આરતીબેનને 132 રૂપિયા ચૂકવવા પડશે. ત્રીજો સવાલ, આ ગ્રાહક ભંડારમાં બધી વસ્તુઓ રાહત દરે કેમ મળતી હશે? તો આ દુકાન સરકાર માન્ય વાજબી ભાવની દુકાન છે. તેનો ઉદ્દેશ્ય ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે જીવન જરૂરિયાતની ચીજો સસ્તા દરે ઉપલબ્ધ કરવાનો છે. સરકાર દ્વારા આ વસ્તુઓને સબસિડી ઉપર આપવામાં આવે છે, તેથી તે રાહત દરે મળે છે. ચોથો સવાલ, સોનલબેનના ઘરમાં 4 વ્યક્તિઓ છે તો તેમને કેટલી ખાંડ મળવાપાત્ર છે? હવે એક વ્યક્તિ દીઠ 500 ગ્રામ ખાંડ મળે છે તો 4 ગુણ્યા 500 એટલે કે 2000 ગ્રામ, એટલે કે 2 કિલોગ્રામ ખાંડ મળવાપાત્ર છે. પાંચમો સવાલ, સરકાર માન્ય દુકાનમાંથી એક વ્યક્તિને કેટલું અનાજ મળશે? હવે જો ચોખા 10 કિલોગ્રામ ને ઘઉં 12 કિલોગ્રામ, એટલે કુલ અનાજ આપણે જોઈએ ને તો 22 કિલોગ્રામ જેટલું મળશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, અ, બ અને કનો ઉપયોગ કરી અને વાક્ય ફરીથી લખો. જો અ, બ અને ક ત્રણેયની અંદર આપણને શબ્દ અને વાક્ય આપેલા છે. તો એમાં પહેલું વાક્ય બનાવે, મને ભૂખ લાગી છે પણ મને દૂધીનું શાક ભાવતું નથી. તે ભલે નાનો દેખાય પરંતુ વોલીબોલ સારું રમે છે. દીવો પ્રગટાવવો જરૂરી છે કેમ કે અંધારું થવા આવ્યું છે. વરસાદ વધુ પડે છે એટલે બહાર ગામ જવું નથી. મને પગે ફ્રેક્ચર છે તેથી ક્રિકેટ રમીશ નહીં. ચાલો, ત્યાર પછી વિભાગ 2 આપણને આપેલો છે, તો એમાં જોઈએ પહેલું વાક્ય, આશા અને મમતા રોજે મંદિરે આવતા કેમ કે પ્રસાદ તેમને ખૂબ ભાવતો. બીજું વાક્ય, તેમને પાણી પીવું હશે એટલે ઈશારા કરે છે. ત્રીજું, રમત રમવી સારી આદત છે પરંતુ મને રમતા આવડતું નથી. ચોથું, તેને આંખે ઓછું દેખાય છે તેથી રાત્રે ગાડી ચલાવતા નથી. પાંચમું, મારે રમવું તો છે પણ અભ્યાસના ભોગે તો નહીં જ. ત્યાર પછી છે વિભાગ 3, એમાં પહેલું વાક્ય, મિત્રોએ દગો આપ્યો એટલે રમેશ હારી ગયો. બીજું, દૂર દૂર સુધી ઘાસ દેખાતું નથી તેથી વરસાદ આવ્યો જ નહીં. ત્રીજું, ભોજન લેવું જરૂરી છે પરંતુ પેટનો વિચાર કરીને.
તેને ભણવું છે પણ શાળાએ જવું નથી. અને પાંચમું, તે સતત અભ્યાસ કરે છે કેમ કે સારું રમી શકે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, ફકરામાં લીટી કરેલ શબ્દનો સમાનાર્થી શબ્દ ફકરામાંથી શોધીને લખો. શાળા, તો શાળા એટલે કે નિશાળ. ત્યાર પછી છે ફરતા, ફરતા એટલે કે વિહરતા, બોક્સ એટલે ખોખું, મિત્રો એટલે ભાઈબંધ અને જિજ્ઞાસા એટલે કે આતુરતા. ચાલો, ત્યાર પછી બીજો પેરેગ્રાફ આપણે જોઈએ તો અહીંયા જંગલ, જંગલ એટલે કે વન, સિંહ એટલે સાવજ થશે મિત્રો, ખાસ જોજો અહીંયા. ત્યાર પછી છે પ્રાણીઓ એટલે કે પશુઓ, જલસા એટલે કે મોજ અને મીઠાઈ એટલે કે મિષ્ટાન. અહીંયા મિષ્ટાન આવશે મિત્રો, અહીંયા પણ ખાસ એક ધ્યાન રાખજો, મિષ્ટાન. ત્યાર પછી છે ત્રીજું દિવસ, તો દિવસ એટલે કે દી, ભોજન એટલે કે જમવું, હનુમાન એટલે અંજની પુત્ર, બાપુજી એટલે કે પિતા અને નિરાંતે એટલે આરામ. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, વાક્યમાં કયો ભાવ વપરાયેલો છે તે લખો. જન્મ દિવસે મોબાઈલની ભેટ મળતા હેતવીને મોજ પડી ગઈ, તો આનંદનો ભાવ. પિતાના અવસાન પછી પુત્રના જીવનમાં કોઈ ઉત્સાહ રહ્યો જ નહીં, તો અહીંયા નિરાશાનો ભાવ છે. દીકરાનું પરિણામ જોઈ પિતાની આંખો લાલ થઈ ગઈ, તો અહીંયા ક્રોધ એટલે કે ગુસ્સાનો ભાવ છે. નાની દીકરીને દોરડા ઉપર ચાલતી જોઈ લોકો અચરજથી જોઈ રહ્યા, તો અહીંયા વિસ્મય એટલે કે આશ્ચર્યચકિતનો ભાવ છે. રાત પડતા જ રમેશ ઘરમાં સંતાઈ જાય છે, તો અહીંયા ભયનો ભાવ છે એટલે કે ડરનો ભાવ છે. દ્રાક્ષ ખાવા ન મળતા શિયાળ ત્યાંથી ચાલ્યું ગયું, તો અહીંયા નિરાશાનો ભાવ છે. ત્યાર પછી સાતમું, અચાનક સામે એલિયન જોઈ હું તો ગભરાઈ ગયો, તો ભય એટલે કે ડર. વિદ્યાર્થીઓની ધીંગામસ્તી શિક્ષક રોષે ભરાયા, તો ક્રોધ. વાહ, કેટલી સુંદર મજાની ગાડી, તો વિસ્મય એટલે કે આશ્ચર્યચકિતનો ભાવ. સાચે જ આ બધી ચોકલેટ મારી, વિસ્મય અને હર્ષ એટલે કે નવાઈ સાથે આનંદ. આજે મેં ધારેલું પરિણામ આવ્યું નહીં એટલે નિરાશા અને મને રમવું ગમે છે પણ હારવાની ચિંતા રહે છે, તો અહીંયા ચિંતાનો ભાવ છે. ત્યાર પછી છે 13મું, અરે આટલી સુંદર ગાડી હોય ખરી, તો અહીંયા વિસ્મયનો ભાવ છે. ગમત ગુલાલ જોઈ સૌ ખડખડાટ હસી પડ્યા, તો આનંદનો ભાવ છે. મને ખોટું બોલનાર વ્યક્તિ પ્રત્યે નફરત છે, તો અહીંયા નફરતનો ભાવ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, અહીં વાક્યમાં શબ્દ આડાઅવળા થઈ ગયા છે, શબ્દ ગોઠવી અને વાક્ય ફરીથી લખો. દેશી રમતો તો પણ અમને શીખવાને, તો અમને પણ તો દેશી રમતો શીખવાને. જવાની જીતી મેચમાં આપણે આજ તો આપણે તો આજ મેચમાં જીતી જવાના. શ્લોક છે ખેલાડી અને કબડ્ડી તીર્થ સારા, તો શ્લોક અને તીર્થ સારા કબડ્ડી ખેલાડી છે. ચાલો, ત્યાર પછી આપણે આગળ, જેને પાડી દે તાકે એટલે તાકોડી તેને, તો જેને તાકે તેને પાડી દે એટલે તાકોડી. ગળ્યું મને ચસકો તો ખાવાનો ભારે, મને ગળ્યું ખાવાનો ભારે ચસકો. જોઈ સિંહનું હાથીઓને બચ્ચું બની ગયું જનૂની, તો હાથીઓને જોઈ સિંહનું બચ્ચું જનૂની બની ગયું. પાયલ આજ્ઞાનું ક્યારેય અનાદર કરતી નથી ગુરુની, તો અહીંયા જવાબ આવશે કે ગુરુની આજ્ઞાનું પાયલ ક્યારેય અનાદર કરતી નથી. સ્કૂલમાં ગવર્મેન્ટ નજીકની અભ્યાસ દિવ્યેશ કરતો, તો દિવ્યેશ નજીકની ગવર્મેન્ટ સ્કૂલમાં અભ્યાસ કરતો. શાળામાં જામ્યો મેળો હતો દિવસે રક્ષાબંધનનો આજે, તો આજે રક્ષાબંધનના દિવસે દિવસ શાળામાં મેળો જામ્યો હતો. મેં ટીવી તેનો જોયો ફોટો સાંજે. તો મેં સાંજે તેનો ફોટો ટીવી પર જોયો. નામ ગાંધી મોહનદાસ રાષ્ટ્રપિતાનું આપણા. તો આપણા રાષ્ટ્રપિતાનું નામ મોહનદાસ ગાંધી છે. લાંબી લાંબી ખિસ્સું મૂછો સૂરજ દાદાની ગયું બી જોઈને. તો સૂરજ દાદાની લાંબી લાંબી મૂછો જોઈને ખિસ્સું બી ગયું. બધા દિવસે ઉત્તરાયણને નીરે ગાય ઘાસ. તો બધા ઉત્તરાયણના દિવસે ગાયને ઘાસ નીરે છે. દેખાતા પતરંગા આપણી ચકલીથી આજુબાજુ હોય છે નાના. તો આપણી આજુબાજુ ચકલીથી નાના દેખાતા પતરંગા છે. ભાવેશ ઝાડ ગોઠવ્યો માળો પર કાબરનો. તો ભાવેશે ઝાડ ઉપર કાબરનો માળો ગોઠવ્યો. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 4ની જે ગુજરાતી વિષયની એકમ કસોટી છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 4ની આવનારી જે એકમ કસોટી છે તેનું જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.